સમાચારમાં આગળ વાત કરીએ, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જણાવી દઈએ, દિલ્હી બ્લાસ્ટ બાદ સોમનાથમાં સુરક્ષા કડક કરવામાં આવી છે. સોમનાથથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર જણાવી દઈએ, રાજ્ય સરકારના આદેશથી મંદિર પરિસરમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો તૈનાત કરવામાં આવી છે. યાત્રાળુ અને વાહનોની કડક તપાસ હાથ ધરાઈ. ગીર સોમનાથમાં સર્વત્ર સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી. મહત્વના સમાચાર જણાવી દઈએ, બ્રેકિંગ ન્યૂઝ સોમનાથથી દિલ્હી બ્લાસ્ટ બાદ સોમનાથમાં સુરક્ષા કડક કરવામાં આવી છે. રાજ્ય સરકારના આદેશથી મંદિર પરિસરમાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો તૈનાત. યાત્રાળુ અને વાહનોની કડક તપાસ હાથ ધરાઈ. ગીર સોમનાથ સર્વત્ર સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે.